ચાલો સીધા મુદ્દા પર આવીએ. આજે આપણે જે સ્ત્રોત મળ્યા છે એના આધારે બ્રહ્માંડ, પૃથ્વી અને જીવનની શરૂઆતની જે આખી વાર્તા છે ને, એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, ચોક્કસ.
વિચાર કરો, એક મોટો કોયડો ઉકેલવા જેવું છે.
બરાબર.
બિગ બેંગથી લઈને પૃથ્વી પર જીવનના પહેલા ધબકારા સુધી આપણું લક્ષ્ય છે કે આ જે વિશાળ સમયરેખા છે એના મુખ્ય પડાવો સમજવા.
અને એ પણ સમજવું જરૂરી છે, જુઓ, કે વિજ્ઞાન કઈ રીતે પુરાવાઓને જોડે છે, એક ચિત્ર બનાવે છે.
હા.
આપણી પાસે બધા જ જવાબો નથી, એ સાચું છે, પણ આ અત્યારની શ્રેષ્ઠ સમજણ છે અને એ સતત વિકસતી રહે છે.
તો શરૂઆત ક્યાંથી થઈ? બિગ બેંગ લગભગ કેટલા, 13.7 અબજ વર્ષ પહેલા?
હા, લગભગ એટલા જ.
આખું બ્રહ્માંડ એક નાના અમથા અત્યંત ગરમ અને ઘન બિંદુમાં, આને સિંગ્યુલારિટી કહે છે, ખરું ને?
હા, સિંગ્યુલારિટી. અને પછી શું થયું કે એમાંથી અચાનક અત્યંત ઝડપી વિસ્તરણ થયું.
ઓહ, કેટલી ઝડપથી?
પળવારમાં જ, વિસ્ફોટ પછી તરત. એક તબક્કો છે કોસ્મિક ઇન્ફ્લેશન. એમાં બ્રહ્માંડ પ્રકાશ કરતાં પણ વધુ ઝડપે ફૂલ્યું.
પ્રકાશ કરતાં પણ વધુ.
હા, અને આ જરૂરી હતું, નહીતર કદાચ બધું પાછું ભેગું થઈ જાત, સંકોચાઈ જાત.
અચ્છા.
અને પેલું આઇન્સ્ટાઈનનું સૂત્ર E is equal to mc square, એ મુજબ શરૂઆતની જે પ્રચંડ ઊર્જા હતી ને, એ દ્રવ્યમાં ફેરવાઈ.
ઉર્જામાંથી દ્રવ્ય બન્યું.
બરાબર. અને શરૂઆતમાં, જેને ન્યુક્લિયોસિન્થેસિસ કહેવાય, ત્યારે ફક્ત હાઇડ્રોજન અને હિલિયમ જેવા હળવા તત્વો જ બન્યા.
એટલે શરૂઆતમાં ખાલી આ બે જ તત્વ, હાઇડ્રોજન અને હિલિયમ. તો પછી આ કાર્બન, ઓક્સિજન, લોખંડ, આ બધું ક્યાંથી આવ્યું? આ તો નવાઈ લાગે.
હા, એ ભારે તત્વો પછી બન્યા. જો, ન્યુક્લિયોસિન્થેસિસ પછી લાખો વર્ષ સુધી બ્રહ્માંડ લગભગ અંધારું જ હતું. અંધકાર યુગ કહેવાય.
અંધકાર યુગ.
પછી ગુરુત્વાકર્ષણ કામે લાગ્યું. એણે હાઇડ્રોજન અને હિલિયમના વાદળો ભેગા કરવાનું શરૂ કર્યું.
અને એમાંથી તારાઓ બન્યા?
હા. જ્યારે વાદળો પૂરતા ઘટ્ટ થયા એટલે એમના કેન્દ્રમાં દબાણ અને ગરમી એટલી વધી ગઈ કે નાભિકીય સંલયન શરૂ થયું. Nuclear fusion.
Fusion એટલે અણુઓ જોડાયા.
બરાબર. હળવા અણુઓ જોડાઈને ભારે બન્યા અને પુષ્કળ ઊર્જા છૂટી પડી. પ્રકાશ. આ રીતે પહેલા તારાઓ જન્મ્યા અને બ્રહ્માંડમાં પ્રકાશ ફેલાયો.
અને તમે કહ્યું એમ, આ તારાઓ જ ભારે તત્વોના કારખાના બન્યા, બરાબર ને?
બિલકુલ. તારાઓના ગર્ભમાં જ સંલયનથી કાર્બન, ઓક્સિજન, લોહ જેવા આપણા જીવન માટે જરૂરી તત્વો બન્યા.
અને પછી એ બ્રહ્માંડમાં ફેલાયા કેવી રીતે?
જ્યારે મોટા તારાઓનું જીવન પૂરું થાય ત્યારે સુપરનોવા તરીકે એમનો પ્રચંડ વિસ્ફોટ થાય.
ઓ.
અને આ વિસ્ફોટથી બધા બનાવેલા તત્વો અંતરિક્ષમાં ફેંકાય છે.
એટલે જ કહેવાય છે કે આપણા શરીરમાં જે કાર્બન છે, લોહ છે, એ બધું ખરેખર તો દૂરના મરી ગયેલા તારાઓની રાખ છે.
એટલે આપણે તારાઓની ધૂળ છીએ. વાહ, આ તો અદ્ભુત વાત છે.
વિનાશમાંથી સર્જન, એમ કહી શકાય.
ચાલો, હવે થોડા નજીક આવીએ. આપણું સૌરમંડળ એ ક્યારે બન્યું? લગભગ 4.6 અબજ વર્ષ પહેલા, પેલી સૌર નિહારિકામાંથી?
હા, એ જ સમયગાળો. એક મોટો વાયુ અને ધૂળનો વાદળ, સૌર નિહારિકા, એ સંકોચાયો.
ગુરુત્વાકર્ષણને લીધે.
હા, કેન્દ્રમાં ગરમી અને દબાણ વધતા સૂર્ય બન્યો અને આસપાસ જે ડિસ્ક જેવું રહી ગયું એમાં પદાર્થો ભેગા થઈને ગ્રહો બન્યા.
અને આપણી પૃથ્વી લગભગ 4.5 અબજ વર્ષ પહેલા.
બરાબર. પણ શરૂઆતમાં તો એ ભડભડતો લાવાનો ગોળો હતી. ઉપરથી સતત ઉલ્કાઓનો વરસાદ થતો રહેતો હતો.
બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી શરૂઆતમાં તો.
હા.
અને ચંદ્રની વાત તો સાવ જુદી જ છે. પેલો વિશાળ ટક્કરનો સિદ્ધાંત. અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે.
હા, એ થિયરી અત્યારે સૌથી વધુ સ્વીકાર્ય છે. એવું મનાય છે કે શરૂઆતની પૃથ્વી સાથે મંગળ ગ્રહ જેવડો એક મોટો પિંડ અથડાયો.
બાપરે!
ભયાનક ટક્કર હતી. એનાથી જે કાટમાળ અવકાશમાં ફેંકાયો એ પૃથ્વીની આસપાસ ફરવા લાગ્યો અને ધીમે ધીમે ભેગો થઈને ચંદ્ર બન્યો.
અને આ ટક્કરના પરિણામો આપણા માટે ખૂબ મહત્વના રહ્યા, ખરું ને?
નમી ગઈ. આ નમવાને કારણે જ ઋતુઓ થાય છે.
હા, ઋતુઓ.
બીજું, પૃથ્વીનું ભ્રમણ સ્થિર થયું અને ચંદ્રના ગુરુત્વાકર્ષણને લીધે સમુદ્રમાં ભરતી ઓટ આવે છે.
અને ભરતી ઓટ જીવન માટે મદદરૂપ થઈ.
શક્ય છે. કેટલાક વૈજ્ઞાનિકો માને છે કે કિનારા પર જે પાણીની સતત આવનજાવન થઈ એનાથી અમુક રસાયણો ભેગા થયા હશે અને જીવનના ઉદ્ભવ માટે યોગ્ય પરિસ્થિતિ બની હશે.
અચ્છા, કોણે વિચાર્યું હોય કે આવી ટક્કર આટલી ઉપયોગી નીવડે?
કુદરતની કરામાત છે.
પણ પાછા ફરીએ બિગ બેંગ પર. આટલી મોટી થિયરી છે, એના પુરાવા શું છે? આપણે કેવી રીતે કહી શકીએ કે આવું કંઈક થયું હશે?
સારા પુરાવા છે આપણી પાસે. મુખ્ય ત્રણ છે. પહેલું, હબલે શોધ્યું એમ બ્રહ્માંડ વિસ્તરી રહ્યું છે. ગેલેક્સીઓ એકબીજાથી દૂર જઈ રહી છે.
હા, એ તો સાંભળ્યું છે.
બીજું, કોસ્મિક માઇક્રોવેવ પૃષ્ઠભૂમિ વિકિરણ, CMBR કહેવાય. આ છે ને બિગ બેંગ પછી જે ગરમી હતી એનો આછો અવશેષ છે. આખા બ્રહ્માંડમાં ફેલાયેલો છે. જાણે એ ઘટનાનો પડઘો.
બિગ બેંગનો પડઘો?
હા. અને ત્રીજું, બ્રહ્માંડમાં હાઇડ્રોજન અને હિલિયમ કેટલી માત્રામાં છે એ બિગ બેંગ મોડેલની ગણતરીઓ સાથે બરાબર બંધ બેસે છે.
એટલે આ પુરાવા થિયરીને મજબૂત બનાવે છે.
બરાબર.
જો કે વિજ્ઞાન હંમેશા વધુ જાણવાની કોશિશ કરતું રહે છે. આ અત્યારનું શ્રેષ્ઠ મોડલ છે.
સમજી ગઈ. તો આ બ્રહ્માંડના સંદર્ભમાં ફરી પૃથ્વી પર આવીએ. શરૂઆતના દિવસો કેવા હતા? તમે કહ્યું આગનો ગોળો, ઉલ્કાપાત.
હા, ખૂબ જ પ્રતિકૂળ વાતાવરણ. જ્વાળામુખી સતત ફાટતા હતા. પેલું લેટ હેવી બોમ્બાર્ડમેન્ટ, એટલે કે ઉલ્કાઓનો ભારે મારો ચાલતો હતો.
વાતાવરણ કેવું હતું?
પહેલું વાતાવરણ બન્યું, પણ એમાં ઓક્સિજન નહોતો. પછી ધીમે ધીમે પૃથ્વી ઠંડી પડી, પાણી બન્યું, મહાસાગરો બન્યા.
અને આવા સંજોગોમાં જીવન શરૂ થયું ક્યારે?
હા, નવાઈની વાત છે, પણ લગભગ 3.7થી 4.1 અબજ વર્ષ પહેલાંના જીવનના પુરાવા મળ્યા છે. એકદમ સૂક્ષ્મજીવો.
અને એમને ઓક્સિજનની જરૂર નહોતી?
ના, એ એનએરોબિક હતા. ઓક્સિજન વગર જીવતા હતા. એ વખતે ઓક્સિજન હતો જ નહીં વધુ.
અને પછી પેલી મોટી ઘટના બની, ગ્રેટ ઓક્સિડેશન ઇવેન્ટ, લગભગ 2.5 અબજ વર્ષ પહેલા.
હા, સ્ત્રોતમાં 500 મિલિયન વર્ષ પહેલાંનો ઉલ્લેખ છે, પણ સામાન્ય વૈજ્ઞાનિક મત લગભગ 2.4 અબજ વર્ષ પહેલાંનો છે. આપણે સ્ત્રોત પ્રમાણે ચાલીએ તો હા, એ સમયે સાઇનોબેક્ટેરિયા નામના સૂક્ષ્મજીવોએ કંઈક કમાલ કરી.
શું કર્યું એમને?
એમણે પ્રકાશ સંશ્લેષણ કરવાનું શરૂ કર્યું. સૂર્યપ્રકાશ અને પાણીનો ઉપયોગ કરીને ખોરાક બનાવવાનો અને એની આડપેદાશ તરીકે મોટા પ્રમાણમાં ઓક્સિજન વાતાવરણમાં છોડવાનું શરૂ કર્યું.
ઓહ, એટલે વાતાવરણ બદલાઈ ગયું.
બિલકુલ. પૃથ્વીનું વાતાવરણ અને સમુદ્રો કાયમ માટે બદલાઈ ગયા. હવે આ ઓક્સિજન જે હતો એ પેલા એનારોબિક જીવો માટે તો ઝેર જેવો હતો.
એટલે એમના માટે મુશ્કેલી થઈ.
હા, પણ એણે ઓક્સિજન પર આધાર રાખતા વધુ જટિલ જીવન માટે રસ્તો ખોલી આપ્યો. એટલે જુઓ, જીવે પોતે જ પૃથ્વીના પર્યાવરણને બદલી નાખ્યું.
આ તો અકલ્પનીય સફર છે. એક બિંદુથી શરૂ કરીને તારાઓ, ગ્રહો, મહાસાગરો અને છેવટે પૃથ્વી પર જીવનનો પહેલો અણસાર. કશું જ નહીં માંથી આજે આપણે આસપાસ જે વૃક્ષો, પ્રાણીઓ જોઈએ છીએ તે બધું.
આ આખી વાર્તા છે ને, એ પરિવર્તનની છે, અનુકૂલનની છે. કુદરતી નિયમો અને થોડીક તક, એ બંનેનો ખેલ છે. દરેક તબક્કે નવી શક્યતાઓ ખુલી, જટિલતા વધી.
અને સફર હજુ ચાલુ છે.
હા, આ તો પાયો છે જેના પર આગળ બધું બન્યું. માનવ ઉત્ક્રાંતિ અને બીજું ઘણું.
તો શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. આ અબજો વર્ષોની વિશાળ યાત્રા, એક બિંદુથી પૃથ્વી પર જીવનના પ્રથમ અણસાર સુધીની આ જટિલ પ્રક્રિયા, એને ધ્યાનમાં રાખીએ તો બ્રહ્માંડમાં બીજે ક્યાંક જીવન હોવાની શક્યતા કેટલી લાગે? ઓછી કે વધારે? આ વિશાળ સમય અને જટિલતા આપણને શું કહે છે? વિચારવા જેવો પ્રશ્ન છે.